હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું dahi vada, જે તળ્યા વગર બનાવીશું. જેની માટે મેં લીધી છે 250 ગ્રામ જેટલી અડદની દાળ, બરાબર, જેને મેં 3થી 4 કલાક પલાળી રાખી હતી. હવે આપણે તેને એકદમ ફાઇન ચોપ કરી લઈશું. એકદમ બારીક પીસવાની છે. દાણેદાર રહેશે તો આપણા dahi vada બરાબર ફૂલશે નહીં. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે અમારી ચેનલ પર જો નવા છો તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મેં લીધા છે આદુ મરચાં, જેમાં એડ કરી દઈશું આપણે. અને ત્યારબાદ આપણે એની અંદર 3થી 4 ક્યુબ બરફના એડ કરીશું, જેનાથી શું થશે કે એકદમ દાણે એકદમ સોફ્ટ થશે આપણા dahi vada અને અંદરથી ગોટલીઓ નહીં રહે. તો જોઈ શકો છો મિત્રો, આપણું મિશ્રણ તૈયાર છે અને એકદમ 10 મિનિટ આપણે એકદમ ફેટી લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં એડ કરીશું સોજી એક વાટકી જેટલો, જેનાથી શું થશે કે એક બાઇન્ડિંગ મળી જશે આપણા બેટરને. અને પાછું ફરીથી એકદમ મિક્સ કરી લઈશું આપણે એને. અને આટલું એકદમથી મિક્સ કર્યા પછી એને આપણે 10, 15, 20 મિનિટ આપણે એને રેસ્ટ આપી દેવાનો છે. તો જોઈ શકો છો મિત્રો, આપણું મિશ્રણ રેડી થઈ રહ્યું છે. તો બેટર આપણું રેડી થાય ત્યાં સુધી મેં સ્ટીમર ગરમ કરી લીધું છે. તો સ્ટીમર આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણે બેટરની તૈયારી કરી લઈએ. બેટરમાં ઈનો લીધો છે મેં. જેટલું તમારે બનાવવું છે એટલું જ બેટરની અંદર તમારે ઈનો એડ કરવાનો છે, બરાબર. ઈનો એડ કર્યા બાદ સ્વાદ અનુસાર નમક એડ કરીશું. બંને વસ્તુ એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, જોઈ શકો છો, આપણું બેટર આવી રીતે રેડી થઈ રહ્યું છે. આવી રીતે આપણે ઉનાળામાં અગર તેલ વગરના dahi vada ખાવા હોય તો આપણે બોઇલ કરીને પણ કરી શકીએ છીએ, જેનો ટેસ્ટ એકદમ Fry કરેલા જે dahi vada ખાઈએ છીએ એની જેવો જ આવે છે. આવી રીતે આપણે સ્ટીમ કરી લઈશું દહીંવડાને. 10થી 15 મિનિટ જ થશે આને સ્ટીમ થતાં. તો મિત્રો, આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો.
તો આવી રીતે આપણે દહીંવડાને કાંટા ચમચી વડે ચેક કરી લઈશું કે આપણા દહીવડા સ્ટીમ બરાબર થયા છે કે નહીં. દહીવડા સ્ટીમ થઈ ગયા બાદ એક બાઉલમાં પાણી લીધું છે, એની અંદર અમે દહીંવડાને પલાળી દીધા છે. લગભગ 10 મિનિટ સુધી આપણે પલાળી રાખવાના છે એને. તો મિત્રો, જોઈ શકો છો, આપણા દહીંવડા રેડી છે. આપણે એને 10 મિનિટ પાણીમાં રાખ્યા બાદ આવી રીતે પાણી નિતારી લઈ. તો હવે આપણે એને ગાર્નિશ કરીશું, જેના માટે મેં લીધું છે મીઠું દહીં. દહીં એડ કર્યા બાદ આપણે એમાં એડ કરી લસણવાળી લાલ મરચાંની ચટણી, ગ્રીન ચટણી, ગરમ મસાલો એડ કરીશું. મરચું એડ કરીશું. ઝીણી સેવ એડ કરીશું. દહીવડા ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બન્યા છે. તો મિત્રો, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી. દાડમના દાણા એડ કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણા ડિલિશિયસ દહીવડા, જેને આપણે તળ્યા વગર બનાવ્યા છે.